નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કુંજ ફ્લેમિંગો પક્ષીનો ક્રૂરતાથી મોતને ઘાટ ઉતારનાર ત્રણ શિકારીઓ ઝડપાયા, એક વ્યક્તિ ફરાર. ગઈકાલે છારી ઢંઢ વિસ્તારમાં બંદૂકના ભડાકે પચીસ કુંજ પક્ષીને નિર્દયપણે હણી નાસી જનારા ચાર શિકારી પૈકી ત્રણને પોલીસે ઝડપી લીધા છે, જ્યારે હજુ ફરાર એવા અન્ય એકને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ અંગે આજે ડીવાયએસપી એમ જે ક્રિશ્ચયને પત્રકારોને વિગતો આપતા જણાવ્યું હતું કે ગઈકાલે નિરોણા પોલીસને શિકાર પ્રવૃત્તિની બાતમી મળતા ઇન્ચાર્જ પીઆઈ અશોક મકવાણા અને નિરોણા પોલીસની ટીમ ત્યાં ધસી ગઈ હતી. પોલીસને જોઈ શિકારીઓ તેમની બોલેરો પિકઅપ લઈને ગાડી દોડાવી હતી. પોલીસે તેમનો પીછો કર્યો હતો. આગળ જતા આરોપીઓની બોલેરો ખાડાના લીધે પલટી મારી ગઈ હતી અને આરોપીઓ અલગ અલગ દિશામાં નાસ્યા હતા. પોલીસમાં ચાર કર્મચારી હોવાથી બે મુદ્દામાલવાળી બોલેરો પાસે હતા અને બાકી બે નાસેલા આરોપીઓને શોધવા પ્રયાસ કર્યા હતા, પરંતુ આરોપીઓ હાથ લાગ્યા ન હતા. આ બાદ પોલીસે છાનબીન દરમિયાન છછલાથી આ બનાવના આરોપી એવા અરશદ કાસમ ગગડા, બિલાલ રમજુ ગગડા અને મોહસિન મામદ ગગડા રહે ત્રણે ભુજને ઝડપી લીધા હતા, જ્યારે તેમની સાથેનો અન્ય એક આરોપી ઝડપવા પોલીસનો પ્રયાસ જારી હોવાનું ક્રિશ્ચયને જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.